અમારા ભૂરાભાઈને ઉતાવળ શું શકે છે?
બધું મળી ગયું છે, હવે જઈએ ઘરે. ડબલ જય માતાજી બધાને. તો આજે સવાર સવારમાં અમે લોકો ભમરઘોડા ચાલતા નીકળી ગયા છે અને મારી સાથે ત્રણ ભાઈબંધો છે. બોલ, ધવલભાઈ, આદિભાઈ અને ભૂરિયાભાઈ.
હાય.
તો અમે બધા જઈએ ભમરઘોડા અને તમે પણ છેલ્લે સુધી વ્લોગમાં બની રહેજો અને વ્લોગમાં બહુ મજા આવશે. તો ચાલો ચાલીએ. હે ભૂરિયા, જતા વાયરલ થઈ જવું બેન, મારે પૈસા પૈસા આવે તો આપણે ફરવાનું.
ફરવાનું તો ફ્રી મેં.
પૈસા ફોરી લાવી દઉં એક, ત્યારે ફરવાનું માના જોડેથી
અમારે
માર ધવલ, માર ધવલ. શોર્ટકટ રસ્તો લીધો છે અમે ભમરઘોડા જવા.
તમારે પણ આવો આવી આવી શકાય છે. તમારી કોઈ ગર્લફ્રેન્ડ હોય તો
હા હા, તમારી કોઈ ગર્લફ્રેન્ડ હોય તો એક પાછી આપણે વસંતપુરાથી આ સાઈડ રસ્તો છે રેલવે બાજુ, એ બાજુ લઈને આવી શકો છો. એ રસ્તો આપણે ધવલભાઈએ બતાવ્યો આપણે.
ધવલભાઈ હાઈ કર દો.
આદિ ફાઇનલી દોસ્તો ભમરઘોડા આપણે પહોંચી ગયા છે. ચિલ્લા આદિભાઈ, કેવું લાગ્યું ચાલી?
કમ્પ્લીટ.
ધવલ.
અમારા ભૂરાભાઈને ઉતાવળ શું સાથે થવાનું.
નાસ્તો કરીએ, નાસ્તો ફૂલ. તો મિત્રો, માતાજીના દર્શન બર્શન કરીને હવે ત્યાં હવે જઈએ ઘરે. નાસ્તો પણ ભરપેટ કરી લીધો છે. આદિભાઈ કર્યા. હા, આદિભાઈ બધું મળી ગયું છે, હવે જઈએ ઘરે.
અમાર ભૂરાભાઈ રહી ગયેલા પા.
ડબલ
આ તો અહીંયા આગળ એવું બોલી અભી અમે કઈ બને આપણે તો હજી મેરે હોત ને એવું બોલી હોત ને તો એને ખબર પાડીએ. અહીંયા એમ કોણ બોલું પેલા એમ કોણ એ જાય ને અમે કરે એમ કોણ. અને આ તો ચાલુ રસ્તે કઈ આપણે લખવા દેવા.
કરી ધવલ ધવલ આવું.
હા. આ તો ખરો, આ તો ખરો ખરો.
ધવલ, ધવલ સ્માઈલ.
આદી સ્માઈલ.
બોલો.
અમારી રેન્જ રોવર, અમારી રેન્જ રોવર.